કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે પરીક્ષા માટે જરૂરી એક ખૂબ ઇમ્પોર્ટન્ટ ટોપિકની વાત કરવાની છે અને એ છે યાદ ન આવવું, રાઈટ? તો ઘણા વિદ્યાર્થીઓનો એવો પ્રશ્ન હોય છે કે જ્યારે અમે પરીક્ષા ખંડમાં બેઠા હોઈએ અને જ્યારે અમારી સામે પેપર આવે ત્યારે અમને યાદ નથી આવતું, બરોબર? અથવા જ્યારે આપણે એમસીક્યુ જોઈએ ત્યારે આપણને એમ થાય કે મને આનો જવાબ ખ્યાલ છે, પણ આપણે યાદ કરીએ તો આપણને યાદ ન આવે. પરીક્ષા જ્યારે પણ પૂરી થાય અને આપણે બહાર નીકળીએ તો આપણને તરત એનો જવાબ યાદ આવી જાય. આવું તમારી હારે પણ થયું હશે અને મારી હારે પણ થયેલું છે. તો આપણે સૌથી પહેલાં એનાલાઇઝ કરીએ કે આપણે આપણને યાદ શું કામ નથી આવતું, ભૂલવાના મુખ્ય કારણ શું હોય? તો જે સૌથી વધારે યાદ ન આવવાનું મુખ્ય કારણ હોય ને તો એ છે સમયસર રિવિઝન ન કરવું. આપણે નવું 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 વાંચતા જઈએ પણ જૂનું ક્યારેય રિવાઇઝ ન કરીએ તો પરીક્ષામાં યાદ નથી જવાનું. આ તમે લખીને રાખો. તમને પણ જો એવી ટેવ છે કે તમે રોજ નવું નવું વાંચો છો અને જૂનું રિવાઇઝ નથી કરતા તો એ તમને તમારા માટે સારું નહીં રહે. આપણે વાંચવા માટે દરેક સબ્જેક્ટનો અલગ અલગ ટાઈમ ટેબલ બનાવીએ છીએ, પણ આપણે રિવિઝનનું ટાઈમ ટેબલ બનાવતા નથી. આ ભૂલવા માટેનું મેઇન કારણ છે. બીજા નંબર ઉપર લાંબો સિલેબસ હો, પરીક્ષાની અંદર ઘણા બધા સબ્જેક્ટમાંથી આપણે વાંચવાનું થતું હોય અને દરેક સબ્જેક્ટને આપણે સારી રીતે તૈયાર કરતા હોઈએ. પણ ઘણા સ્ટુડન્ટને કેવી ટેવ હોય કે એક દિવસની અંદર ચારથી પાંચ અલગ અલગ વિષય વાંચતા હોય, બરાબર? ચારથી પાંચ અલગ અલગ વિષય જ્યારે એક દિવસમાં આપણે વાંચીએ ત્યારે દરેક વિષયને આપણે થોડો થોડો સમય જ આપી શકીએ અને એ ટોપિક આપણે બહુ સારી રીતે યાદ ન રાખી શકીએ. સવારે આપણે વિજ્ઞાન લઈને બેઠા હોય અને જ્યારે રાત્રે પૂરું કરીએ ત્યારે આપણે બંધારણમાં પૂરું કરીએ તો થાય કેવું કે સાંજ પડે દરેક સબ્જેક્ટ મિક્સ થઈ જાય અને એની ખીચડી બની જાય અને કાંઈ એમાંથી યાદ રહે નહીં. તો આવું આવી રીતે ક્યારેય ન વાંચવું જોઈએ, રાઈટ? તો આ એક બીજું કારણ હોઈ શકે યાદ ન આવવાનું. ત્યાર પછીનું બીજું એક કારણ આપણે વિચારીએ તો એવું થાય કે ઘણાને એવી રીતે હોય કે રોજ નવા નવા રિસોર્સિસમાંથી વાંચતા હોય, કે બંધારણ છે તો બંધારણની અલગ અલગ ચારથી પાંચ બુક એની પાસે હોય અને દરેક બુકમાંથી એ અલગ અલગ ટોપિક વાંચે, તો એ પણ એક સારી ટેવ નથી. કોઈ પણ તૈયારી કરે કરવાવાળા મતલબ જે સક્સેસફુલ કેન્ડિડેટ છે એમને તમે પૂછશો તો એ તમને હંમેશા એક જ સલાહ આપશે કે કોઈ એક સબ્જેક્ટની એકથી બે બુક તમે રાખો, એનું મેક્સિમમ રિવિઝન કરો. જો તમે એક સબ્જેક્ટની અલગ અલગ ચારથી પાંચ બુક રાખશો તો એમાંથી એક પણ બુક તમને સારી રીતે યાદ નહીં રહે. તો એના કરતાં બેટર છે કે આપણે કોઈ એક સબ્જેક્ટની એક બે રિસોર્સિસ પહેલાંથી ફિક્સ કરીએ અને એના ઉપર જ આપણે વધારે ભાર આપીએ, એને સારી રીતે વાંચીએ અને એનું મેક્સિમમ રિવિઝન કરીએ. તો ભૂલવા માટેના આ બધા મુખ્ય કારણો હોઈ શકે. તો આપણે આનું સોલ્યુશન કઈ રીતે લાવી શકીએ એના ઉપર થોડી વાત કરીએ તો એવી ત્રણ ચાર બાબતો છે જેનાથી આપણને એક સારું રિઝલ્ટ મળી શકે. તો એક છે એક્ટિવ રીડિંગ. એક્ટિવ રીડિંગ મતલબ કે આપણે વાંચવાની સાથે સાથે એને વિચારીએ અને એમાં એક બે બીજા સ્ટેપ ઉમેરીએ. આપ તમને યાદ હશે કે આપણે જ્યારે સ્કૂલમાં હતા ત્યારે શિક્ષકો શું કરતા કે આપણને ક્લાસમાં કોઈ એક વિદ્યાર્થીને ઊભો કરે અને એની પાસે આખો પાઠ વચાવે અને બીજા વિદ્યા બીજા બધા જે સ્ટુડન્ટ્સ હોય એ લખે, પેલો ભાઈ લખાવે અને આપણે બધા લખીએ. તો આનાથી શું થતું કે આપણે સાંભળીએ છીએ, લખીએ છીએ, એક સાથે બે ત્રણ એક્ટિવિટી કરીએ છીએ, તો આ વધારે આઉટપુટ આપે. તો આપણે આપણે શું કરી શકીએ આમાં? તો ભાઈ, આપણે કોઈ પણ સબ્જેક્ટ લઈને બેઠા હોઈએ તો એને આપણે વાંચીએ, એના ઉપર વિચારીએ, સમજીએ અને સાથે સાથે એની નોટ્સ બનાવતા રહીએ. એટલે બીજું એક સ્ટેપ એમાં ઇન્વોલ્વ થઈ ગયું, લખવાનું. તો એનાથી બે ફાયદા થશે. એક તો તમે જે વાંચો છો એ તમને સારી રીતે યાદ રહેશે, તમે સારી રીતે સમજશો, અને બીજા નંબર ઉપર તમે એની નોટ્સ બનાવો છો તો એ તમને ફાસ્ટ રિવિઝન કરવામાં પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો આ રીતે એક્ટિવ રીડિંગ કરીને આપણે મેક્સિમમ એવું કરી શકીએ કે આપણને આ જે યાદ આવવાની સમસ્યા છે એમાંથી સોલ્યુશન મળે. ત્યાર પછી આપણે કરી શકીએ કે આપણે રિવિઝન માટે પણ પ્લાનિંગ કરીએ. આપણે જે રીતે વાંચવાનું પ્લાનિંગ કરીએ છીએ એ રીતે રિવિઝનનું પણ પ્લાનિંગ કરીએ. ડેઇલી, વીકલી અને મંથલી ત્રણ રિવિઝન તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તમને સાંભળવામાં થોડુંક આઈડિયલ લાગશે કે આ રીતે આખું પ્લાનિંગ કરવું કઈ રીતે અઘરું છે, પણ એવું કાંઈ નથી. એક એવી ટેવ પાડવાની છે આપણે કે આપણે આખા દિવસ દરમિયાન જે કંઈ પણ વાંચીએ, બીજે દિવસે સવારે નવું રીડિંગ આપણે જ્યારે શરૂ કરીએ એ પહેલાં એકવાર એના પર નજર મારી લઈએ. ત્યાર પછી જ્યારે અઠવાડિયું પૂરું થવાનું હોય ત્યારે શનિ રવિના દિવસની અંદર કે કોઈ પણ વીક પૂરું થાય પછી આપણે આખા વીકમાં જે કાંઈ પણ કર્યું હોય એનું એકવાર રિવાઇઝ મારી લઈએ, રિવિઝન મારી લઈએ. અને ત્યાર પછી મંથલી રિવિઝન, કે આખા મહિના દરમિયાન જે કાંઈ પણ સબ્જેક્ટ આપણે પૂરા કર્યા છે એનું સારી રીતે રિવિઝન એક કરીએ મંથ એન્ડમાં. તો આ રીતે રિવિઝનની સ્ટ્રેટેજી તમે તમારા અકોર્ડિંગ બનાવી શકો. એવું જરૂરી નથી કે તમે આ જ રીતે બનાવો, પણ તમે રિવિઝનનું થોડું પ્લાનિંગ કરો તો એ તમને ખૂબ મદદરૂપ થશે. ત્યાર પછી રિવિઝન માટે ઇમ્પોર્ટન્ટ એક વસ્તુ છે કે ચાર્ટ બનાવવા અથવા કમ્પેરિઝન આપણે કરી અને એને ચાર્ટ બનાવીએ, માઇન્ડ મેપ બનાવીએ, તો એનાથી પણ ફાસ્ટ રિવિઝન થઈ શકે. એ પણ આપણને સારી રીતે યાદ રહે છે. હવે જે આપણે પહેલાં વાત કરી કે એક દિવસની અંદર ઘણા બધા સબ્જેક્ટ વાંચીએ જેના કારણે આપણને યાદ નથી થતું, તો એનું સોલ્યુશન એવું થઈ શકે કે ભલે આપણે એક દિવસમાં બેથી ત્રણ અલગ અલગ સબ્જેક્ટ વાંચીએ, પણ એ બધા સબ્જેક્ટની વચ્ચે આપણે થોડો થોડો બ્રેક નાખીએ. બરાબર, આપણા મગજને પણ આરામ કરવા માટે થોડો સમય જોઈએ ને, તો એના માટે આપણે બે રીડ બે સબ્જેક્ટની વચ્ચે થોડો બ્રેક રાખીએ અને વાંચીએ, તો એનાથી આપણને વધારે રિઝલ્ટ આવશે. એક જે બ્રેક છે એ પણ આપણે લઈ શકીએ, એનાથી પણ આપણને ખૂબ ફાયદો થઈ શકે. ત્યાર પછીનો જે એક સોલ્યુશન છે એ છે ગ્રુપ ડિસ્કશન. તમારે પણ આવો અનુભવ થયો હશે કે તમે કોઈ વસ્તુ વાંચી નથી પણ કોઈ તમારા મિત્ર સાથે ડિસ્કસ કરી છે, ચાલતા ચાલતા ચા પીવા ગયા કે કાંઈ પણ ગયા, તમારા મિત્રએ તમને કોઈ પ્રશ્ન પૂછ્યો અને તમે તમને યાદ નથી તો એણે તમને જવાબ આપ્યો, તો તમને મગજમાં ફિટ થઈ જશે. તમે કોઈ પણ વસ્તુનું તમારા મિત્ર સાથે ડિસ્કશન કરશો ને તો એ તમને તરત યાદ રહી જશે. પછી જ્યારે પરીક્ષામાં એ વસ્તુ પૂછાશે ને ત્યારે તમને ખૂબ મજા આવશે કે ભાઈ હા, આ તો અમારે વાત થઈ હતી, હું વાંચેલું નથી પણ આ મને ખ્યાલ છે, તો આવું થશે. તો જો કોઈ સારો તમારો મિત્ર હોય જે તમારી જેમ સારી તૈયારી કરતો હોય તો એની સાથે તમે ગ્રુપ ડિસ્કશન પણ કરી શકો. ગ્રુપ ડિસ્કશનની અંદર કોઈ પણ ટોપિક આપણે લઈએ અને એના વિશે આપણે ચર્ચા કરીએ, બસ એટલું જ કરવાનું છે. પછી સ્પેસિફિક એને ટાઈમ ફાળવીએ અને એના માટે આખું અલગ સેટઅપ કરીએ અને એવું કંઈ કરવાનું નથી. આપણે જ્યારે સાથે ચા પીવા જઈએ, બહાર આંટો મારવા જઈએ, ત્યારે આપણે આ રીતના ડિસ્કશન કરી શકીએ, એનાથી પણ એક ફાયદો થશે.
રાઈટ? ત્યાર પછીની એક વાત છે કે એક એપ્લિકેશન છે જેનો મદદ આપણે લઈ શકીએ, એ છે ફ્લેશ કાર્ડ. તમને પ્લે સ્ટોરમાં એક એપ્લિકેશન મળી જશે ફ્લેશ કાર્ડની, હું ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપી દઈશ. આ એપ્લિકેશનનો ખૂબ યુઝ કરું છું. આ એપ્લિકેશનનું લેઆઉટ તમને અત્યારે સ્ક્રીન પર દેખાશું દેખાતું હશે. આ એપ્લિકેશનમાં શું હોય છે કે તમે કોઈ એક સબ્જેક્ટના અથવા કોઈ એક ટોપિકના અલગ અલગ ફોલ્ડર બનાવી શકો અને એ ફોલ્ડરની અંદર તમે અલગ અલગ કાર્ડ લખી શકો. તો કોઈ એક કાર્ડની અંદર તમે સ્પેસિફિક ડેટા લખો, બીજા કાર્ડની અંદર બીજો ડેટા લખો, ત્રીજા કાર્ડની અંદર ત્રીજો ડેટા લખો. તમને સ્ક્રીન પર દેખાતું હશે એ રીતે અલગ અલગ ટોપિક તમે એક સેક્શનની અંદર કરી શકો. પછી જ્યારે પણ તમે ફ્રી બેસો ત્યારે તમે એપ્લિકેશન ખોલો. ફોર એક્ઝામ્પલ, તમે બંધારણ વાંચો છો અને બંધારણમાં તમને અનુચ્છેદ યાદ નથી રહેતા, તો તમે એપ્લિકેશનની અંદર ફોલ્ડર બનાવ્યું બંધારણ, એની અંદર અલગ અલગ કાર્ડ તમે લખ્યા કે ભાઈ રાષ્ટ્રપતિ એક કાર્ડ છે રાષ્ટ્રપતિ, તો એની અંદર રાષ્ટ્રપતિની જે ટૂંકી વિગતો છે કાર્યકાળથી માંડી અને દરેક વસ્તુ કોઈ પણ હોઈ શકે, એના અનુચ્છેદો હોઈ શકે. પછી બીજું કાર્ડ છે તો કે ઉપરાષ્ટ્રપતિ, એના અનુચ્છેદ હોઈ શકે. ત્રીજું કાર્ડ છે તો કે રાજ્યપાલ, તો એના અનુચ્છેદ હોઈ શકે. હવે જ્યારે તમે ફ્રી હો છો ત્યારે તમે એપ્લિકેશન ખોલો, બંધારણ સેક્શનની અંદર જાઓ અને પ્રેક્ટિસ ઉપર ક્લિક આપશો એટલે તમને એક પેલું રાષ્ટ્રપતિવાળું કાર્ડ બતાવશે. તમે એને ફટાફટ એકવાર વાંચો, પછી પાછું સ્વાઇપ કરશો એટલે તરત ઉપરાષ્ટ્રપતિવાળું કાર્ડ આવશે. આ રીતે ફેક્ટ જે છે ને એનું તમે મેક્સિમમ રિવિઝન કરો. જ્યારે પણ ફ્રી બેસો દિવસમાં એક બે વાર ઇન્સ્ટાગ્રામ ખોલવાની બદલે આ ફ્લેશ કાર્ડ ખોલો અને ફેક્ટ યાદ રાખવાની ટ્રાય કરો. ઘણા બધા ડેટા, ઘણા બધા અનુચ્છેદથી માંડી અને વિજ્ઞાનની અંદર પણ તમારે ખૂબ ડેટા યાદ રાખવાનો થશે. તો આ બધા ડેટા અને જે આંકડાકીય માહિતી છે ને યાદ રાખવા માટે આ ફ્લેશ કાર્ડ એ મોસ્ટ ઇફેક્ટિવ ટેકનિક છે. તો આ ફ્લેશ કાર્ડનો તમે યુઝ કરી શકો. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તેનો યુઝ કરો, એ પણ તમને ખૂબ મદદરૂપ થશે. તો આ પાંચ છ બાબતો થઈ જે રિવિઝન માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? જે પ્રોબ્લેમ આપણો હતો એનું સોલ્યુશન આ આમાંથી કોઈ પણ એક વસ્તુ તમારા માટે સારી રીતે કામ કરશે. હું ફરી એકવાર તમને દરેક વસ્તુ જણાવી દઉં. પહેલાં આપણે વાત કરી કે જે રિવિઝન છે એની આપણે પ્રોપર સ્ટ્રેટેજી બનાવીએ, જે આપણો ડેઇલીનો રીડિંગનો ટાઈમ છે એમાં રિવિઝનનો પણ ટાઈમ ઇન્ક્લુડ કરીએ, ડેઇલી રિવિઝન કરીએ, વીકલી રિવિઝન કરીએ અને મંથલી રિવિઝન કરીએ. આ ત્રણેય રિવિઝન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બીજા નંબર ઉપર આપણે વાત કરી એક્ટિવ રીડિંગ, મતલબ વાંચનની સાથે આપણે લેખનની પણ એક પ્રેક્ટિસ પાડીએ, વાંચતા વાંચતા આપણે એમાંથી નોટ્સ બનાવતા જઈએ અને સાથે એના પર આપણે વિચારતા જઈએ. ત્રીજા નંબર પર આપણે વાત કરી એ છે માઇન્ડ મેપ અને ચાર્ટ બનાવવાની, એનાથી પણ ખૂબ ફાયદો થશે. ત્યાર પછી આપણે વાત કરી કે ભાઈ સમયાંતરે આપણે બ્રેક લેવાના છે, બે સબ્જેક્ટની વચ્ચે અથવા દિવસ દરમિયાન જ્યારે આપણે બે કલાક વાંચીએ તો થોડી વાર દસ પંદર મિનિટ આપણે થોડો માઇન્ડને રિલેક્સ રિલેક્સ થવાનો સમય આપવાનો છે. ત્યાર પછી આપણે વાત કરી ગ્રુપ ડિસ્કશનની. તમારા કોઈ સારા મિત્ર તૈયારી કરતા હોય તો એની સાથે તમે ડિસ્કશન પણ કરી શકો કોઈ પણ ટોપિકનું, અથવા એવા ટોપિક કે જે તમને જનરલી નથી આવડતા અને તમારા મિત્રને નથી આવડતા એવા ટોપિક ઉપર તમે ડિસ્કશન કરો. દરેક ટોપિકનું ડિસ્કશન કરવાનો કોઈ ફાયદો નથી, એનાથી ખોટો ટાઈમ વેસ્ટ કરવાનો મતલબ નથી. જે નથી ફાવતું એના પર ડિસ્કશન કરો.
ત્યાર પછી આપણે વાત કરી ફ્લેશ કાર્ડની. આ એપ્લિકેશન તમને ખૂબ મદદરૂપ થશે. ડિસ્ક્રિપ્શનમાંથી એની લિંક છે, એ ચોક્કસપણે ડાઉનલોડ કરી લેજો અને એની અંદર તમે પ્રેક્ટિસ શરૂ કરી દેજો. ફેક્ટ્સ અને જીકે આ બંને માટે તમને ખૂબ સારી સાબિત થશે, રાઈટ રાઈટ તો આ પાંચ છ વસ્તુઓ છે જે તમને મદદરૂપ થશે. હું એવું નથી કહેતો કે આ પાંચે પાંચ વસ્તુ તમે ફોલો કરો, પણ આ પાંચમાંથી કોઈ પણ એક બે વસ્તુ એવી હશે જે તમારા માટે કામ કરશે, તો એને તમે સારી રીતે એડોપ્ટ કરો અને તમારી પ્રિપરેશનને થોડી વધુ સારી બનાવો. પરીક્ષામાં જ્યારે હવે બે ત્રણ મહિનાનો સમય છે, હું ખાલી કોન્સ્ટેબલની અત્યારે વાત કરું છું, પણ આ બધી જે ટેકનિકને જે આ ટોપિક છે આ દરેકને રિલેટ કરે છે, બરોબર? ખાલી કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારી કરવાવાળા વિદ્યાર્થીને જ યાદ નથી રહેતી એવું નથી, પણ કોઈ પણ ઇન જનરલ પ્રિપરેશન કરતા સ્ટુડન્ટને આ સમસ્યા રહેતી જ હોય છે. તો આ એનું સોલ્યુશન વિશે આપણે વાત કરી. તો તમે હવે સારી રીતે તૈયારી કરો અને બે મહિનામાં તમારી પરીક્ષા છે, તો બિલકુલ સમય ન વેડફો, કોઈ પણ રીતે ડિસ્ટ્રેક્ટ ન થાઓ અને એક ફોકસ સાથે તૈયારી કરો. આવો ચાન્સ બીજી વાર આવવામાં ખૂબ સમય લાગી જશે, રાઈટ? તો આ જે ચાન્સ આપણને મળ્યો છે એ ચાન્સને આપણે ખૂબ સારી રીતે આપણે એક્ઝામ ક્રેક કરીએ. ઓકે, તો મળીએ હવે પછી નેક્સ્ટ વિડીયોમાં. તમને બીજું કોઈ પણ ડાઉટ હોય અથવા તૈયારીમાં ક્યાંય પણ તમને કોઈ પણ મુશ્કેલી આવતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો. હું ટ્રાય કરીશ કે એના ઉપર પણ કાંઈક આપણે ડિસ્કશન કરીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ડિસ્ક્રિપ્શનની અંદર એપ્લિકેશનની લિંક અને આપણી ટેલિગ્રામ જે ગ્રુપ છે એની લિંક પણ એમાં મૂકેલી છે, તો તમે એ પણ જોઈન કરી શકો છો. તો મળીએ હવે પછી નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.